અરે યાર, ઓલા ભાંગ લેવા ગયા કે બનાવવા ગયા કે સમજાતું નથી.
યાર હજી ના આવ્યો, આ ગોટે ચડી ગયા લાગે હે.
મહાદેવ હર.
મહાદેવ હર ભાઈ, મહાદેવ હર.
ઓહો, હું જ આજ શિવરાત્રી એ ભાંગ ભાંગ નું બધું.
ભાંગ ને યાર ઓલા ભૂરો ને વિશુ બે લેવા ગયા, હજી આવ્યા નહીં. બોલ, ક્યાંક પીને પડ્યા હશે, મને દેવું લાગે. બોલ.
સાચી વાત છે, ઘરના બહુ રવડિયા છે ભાંગ ના પીવાના તો.
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ હર ભાઈ.
હા હા
મહાદેવ.
અરે તમે યાર ક્યાં રહી ગયા હતા યાર?
હા
આટલી વાર યાર ભાંગ બનાવવા ગયા હતા કે લેવા ગયા હતા? તમને કહેવાય છે
હા યાર, શું કે છે તું?
અરે યાર,
આટલી વારો યાર ભાંગ લેતા.
અરે આખા એમ પાણીની બોટલ લે કે એમને એમ ખીચામાં લઈને અહીં આવ્યા.
પણ અમે આ 2 કલાક થયા બેઠા કાકા, 2 કલાક થઈ ખબર હે?
અરે આને પૂછો કેટલું રખડ્યા.
અરે 2 કલાક ત્યાં બેઠા હોય તો શું થઈ ગયું? કઈ હેલું છે? મંદિર લાઈન કેવડી હતી, માંડ મળ્યો યાર.
અરે યાર તું એ પણ કલાકાર છો તમે હો યાર.
અરે યાર માન.
અરે યાર, તને એવું લાગે.
હવે ઝપાટે કાઢો, હાલો. હવે અમારે બીજું કઈ નથી, અમારે ભાંગ કાઢો, ભાંગ
ભાંગ કાઢ, ભાંગ કાઢ,
ભાંગ ભાંગ
હા ભાઈ,
ઝડપ હાલો.
કાઢો, હાલો હાલો,
હા
હા ભાઈ, જરાક
પીવો હે
કાઢી કાઢી.
ચાલુ, ઉભા
અમારે
એ
કાઢો કાઢો,
બધાયને.
ઉભા રહ્યો, ઉભા
રહ્યો, ઉભા રહ્યો જરાક, હમણાં હમણાં
ઝપાટે કાઢ.
રહ્યો.
હા કાઢ, હાલ ઝપાટે કાઢ.
હમણાં ચાલુ.
હા હા
એલા ભાંગ ભાંગ નો શીશો ક્યાં ગયો? ક્યાંય છે તો નહીં, દેખાતો તો નથી. ક્યાં શીશો ક્યાં?
હવે યાર,
અરે યાર મસ્કરી ના કર ને કાઢ ને યાર.
અરે કાઢું કાઢું યાર હવે.
અરે કાઢ કાઢ વિશુ કાઢ, હવે હાલો પીને ચાલો હાલો.
હાલો કાઢો.
મને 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 મને
ભાઈ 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 ભાઈ
ના ના, મારે
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, બધાયનો વારો આવશે,
ભાઈ,
આ ઉભા રહ્યો,
મને
બધાયનો લાઈનમાં બધાયનો વારો આવશે.
હા
ઝપાટે પેલા
પેલા પણ બાપુ
પેલા મને.
પેલા
પીશે, બરાબર? હું પીશ હું.
અરે મારે ખાલી પ્રસાદી જ લેવી યાર.
હા
ખાલી થોડોક થોડોક થોડોક,
ના મારે બસ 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 બસ, મારે મારે ઓ મારે
બસ બસ.
એ
બસ બસ મારે.
આ થોડોક તો દિયો ભાઈ, થોડોક તો
ના
હા યાર,
દિયો.
ના મારે,
મારે હવે પીવો જ છે.
બહુ એલા ભાંગ પીવાય નહીં એલા, બહુ ચડી જાય.
અલે પ્રસાદી લેવી પડે પ્રસાદી.
ના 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 ના, હું તો પીશ જો.
વરસાદી તો મહાદેવ ને લેવા છે.
હા હા એ યાર, મારો એકવાર વારો આવશે હો, એકવાર એકવાર.
આ બસ કર,
લાવ લાવ.
બસ પૂરી થઈ જાય.
લાવ લાવ, મારે હજી હજી ભાઈ આટલો આટલો.
લાવ યાર, લાવ.
અરે યાર, જરાક જ આવ્યો યાર.
આ બસ યાર બસ
ઈ લેવાનું.
પેલા પ્રસાદી નહીં આલે ભાઈ ને.
હા યાર, મને મને હજી હજી એકવાર.
ના ના, ભાંગ ચડી
લે
અરે થોડીક
જાય ભાઈ, ભાંગ
લે લે લે, ના
મને
ચડી જાય.
ના
મને
થોડીક થોડીક લેવા પ્રસાદી.
ના ના યાર,
મને લાવો.
બસ, સ્ટોપ કર દે, સ્ટોપ.
એલા ભાંગ ચડી જાય.
ઓ વિશુ, બસ, વધી ગયું તારે, બસ કર, બસ. આવો વિશુ, બસ ને.
બસ કર ભાઈ, બસ કર, બસ.
તમને લોકોને ચડી ગયો લાગે છે, હું જાઉં છું ગાડી લઈને.
એ એ ચડી બળી કાંઈ નથી ગયો તું બે જો મારી માથે કાંઈ ચડેલું તને દેખાઈ જો કાંઈ નથી.
ના કાંઈ નથી,
એ આની માથે કાંઈ નથી. એ જોતો ભાઈ, આને કાંઈ ચડ્યું
ના
કાંઈ નહીં, કાંઈ
ના?
નથી કઈ.
નથી યાર.
એ તું ગાડી લઈને જાસ ને, ઉભો રે ઉભો રે. એ સાંભળ તો, આપણે યાર ચાર બંગડી લેવી છે. કેટલી? ચાર બંગડી લેવી છે.
અરે યાર તારે 4 બંગડીને શું કર્યું? તારે બૈરું તો છે ને, 4 બંગડીને શું કર્યું તારે?
એ બૈરા ઉપર યાદ આવ્યું, ઓલી ચાર બંગડી એટલે પહેરવાની બંગડી નહીં, આપણે ઓલી ચાર બંગડી વાળી ગાડી લેવી, ગાડી.
અરે યાર તો મારે તો 8 બંગડી વાળી લેવી, 8 બંગડી વાળી. મારે તો આખું પરિવાર છે.
એય એય એય
ઓ હા, તારે પરિવાર ચાર બંગડી થી ના લે, આઠ લેવી
એય
8 લેવી, 8.
જોઈએ તારે.
એય
હા.
મારે તો એક બંગડી વાર લેવી.
તારી
એક
હા ભાઈ, મારે મારે મારે
કેપેસિટી નથી ચાર બંગડી વાળી.
ના, મારે એક બંગડી વાર લેવી છે.
મારે એક કઈ નથી લેવી ભાઈ.
ભાઈ તમારું કામ એ નથી હો એકેય લેવાની.
ના, મારે એ લેવી જ છે. હા.
આ.
હબીબુલ્લા નો ફોન આવ્યો.
ફોન આવ્યો.
એ બરોબર. હા મિસ્ટર હબીબુલ્લા, હા હા યાર, મેં ઓલી મોલની વાત કરી હતી ને તને. હા, 200 વીઘામાં મોલ બનાવો, 200 વીઘામાં. હા, એમાં તારું થોડું કામ પડશે યાર. હા તો બોમ્બે મીટિંગ રાખશે બોમ્બે. હા સારું, હાલ વાંધો નહીં, હાલ બોમ્બે મહિલા પછી.
એ ભાઈ, તું મોલ બનાવ તો સિનેમા મારું હોય એમાં ભાઈ.
એ ભાઈ, સિનેમાનું તો એને વિનુ કેન્ટીન અમારે, વિનુ કેન્ટીન અમારે, વિનુનું કેન્ટીન, વિનુનું
હા, વિશ્વને કેન્ટીનનું તારું કરાવી દઈશ પછી. હું છે?
ઓય ઓય, સાંભળો
કેન્ટીન.
હા,
સાંભળો, તું જો મોલ બનાવતો કેશિયર તો હું જોઈશ.
કેશિયર તને રાખીશ, કેશિયર મારા ભાઈને રાખીશ બસ.
હા, હું કેશિયર, મારે કેશિયર જ એવું છે.
કેશિયર તને, વિશુની
યા તું કે
હા હા, ભલે
કેન્ટીન બસ,
તું કે
ભલે.
વિશુની કેન્ટીન ફાઇનલ.
હા, હું કેશિયર.
ઈ તું તારો તે એક વીઘો છે ને ઈ વેચાઈ જશે.
અરે મારી આગળ 500 વીઘા છે, 500 વીઘા કાકા.
એ હિતો હિતો, તું મોલ બનાવ ને એટલે વીરુ તાજમહેલ બનાવે, બનાવે ને તાજમહેલ બનાવે.
એ ભાઈ, તારે તાજમહેલ બનાવો તો મારે બનાવો તાજમહેલ હો ભાઈ.
ઓ તારે તાજમહેલ બનાવો, ઉજા ઉજા, તું એ તાજમહેલ બનાવ્યો.
ઓય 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 ઓય, તમે બે તાજમહેલ બનાવશો તો હું એ તાજમહેલ જ બનાવીશ.
તારે તાજમહેલ બનાવો, આ તું એ બનાવો.
હા, મારે બનાવવાનો, મારે મારે.
આ તમે બધા બનાવો તો હિતુય બનાવશે, હિતુય પાસે નહીં રે ભાઈ, હિતુ બનાવશે.
હા, હિતુને
તો આપણે ચારે ચાર તાજમહેલ બનાવશું.
તમારા પેલા ઘરના,
ભેગો બનાવું, ભેગો ભેગો બનાવું.
ભાડે બધા.
તમારા ઘરના મકાન બનાવી લ્યો, ભાડે રહ્યો, પછી તાજમહેલ બનાવવાની વાત કરજો.
ના, તાજમહેલ તો બનાવો બનાવો બનાવો, આપણે બનાવો, આપણે બધા તાજમહેલ બનાવશે.
ના, મારે તાજમહેલ જ જોઈએ.
પણ પેલા એને મારે અમેરિકા આવું, અમેરિકા, બરાબર, અમેરિકા.
એ ભાઈ, અમેરિકા જાવ ને તો મને રસ્તામાં ખંભાળિયા ઉતારી દેજો હો ભાઈ. ખંભાળિયા ઉતારો ને
હા હા હા
મારે તો જવું જ છે અમેરિકા, ભલે ગમે તે, મારે તો અમેરિકા જવું જ છે.
હા હા, તને અમેરિકા લઈ જાય અને તમને હું ખંભાળિયા ઉતારતો જાય.
મને ઉતારતા જાજો.
ભૂરો આપણો પાયલોટ છે, પાયલોટ મારા હવાઈ જહાજનો પાયલોટ ભૂરો છે.
હા, હું હેવી પાયલોટ, ભૂરામાં લાયસન્સ છે, હેવી લાયસન્સ. હું તમને બધાને અમેરિકા લઈ જઈશ.
ભૂરો એને મસ્ત હવાઈ જહાજ ઉતારે, ભૂરો ઉડાડે, મજા આવી જાય, ભૂરો ઉડાડે.
એ તમારા લોકોને ડખા બંધ કરો. પંખા વગરની સાયકલ એ તમને લોકોને ભાંગ ચડી ગઈ લાગે છે. ઘર ભેગી ના થાવ નકર લાકડી લાવજો.
એ અમને કઈ નથી,
હું તે ઘરે નહીં જાઉં, હું ત્યાં
એ ભાઈ, મને ઉતારતા જાજો રસ્તામાં અમેરિકા, મારે ઉતારતા.
મારે અમેરિકા જ જવું, મારે અમેરિકા
ના ના,
હું તમને બધાને લઈ જઈશ,
જવું.
મારે અમેરિકા
તમને
તમે લોકો ઘર
જવું,
બધાને.
ભેગી ના થાવ નકર લાકડી લાવજો.
ના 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 ના,
તો નહીં, હું જાઉં, હું જાઉં,
ના ના, મારે જાઉં, હું જાઉં, હું
હું તે
હું જાઉં,
જાઉં. ના, હું વયો જઈશ.
અમેરિકા જવાનો જ છું, મારે ઘરે નથી
મારે
હું
જવું,
મારે જાવ.
અમેરિકા જવું,
જાઓ જાઓ જાઓ.
મારે ઘરે નથી જવું.
મારે નહીં
ના ના ના,
ના ના ના, મને ઉતાર દેજો રસ્તામાં, મને ખંભાળિયા ઉતારજો.
મારે અમેરિકા
મારે અમેરિકા જવાનું.
હા, હવે તો ઘટ કરો, હવે તો ઘટ કરો.
હું ઘરે નહીં જાઉં.
મિત્રો, શિવરાત્રી આવે છે, ભાંગ પીવા માટે નથી, ભાંગ પ્રસાદી માટે છે. એટલા માટે કોઈ પીસો નહીં, પ્રસાદી લેશો.
બરાબર
બરાબર છે?
બરાબર.
મહાદેવ.
મહાદેવ.
મહાદેવ હર.
पुजारी महादेव के पुजारी, कहती दुनिया सारी महादेव के पुजारी, देव के पुजारी महादेव के पुजारी, कहती दुनिया सारी।